તીખા મરચા તીખા મરચા ફૂલ તીખા મરચા હાલો આવી જાવ લેવા હાલો હાલો
ભાઈ શું ભાવ છે મરચાનો?
અરે એક ગાહડીનો છે બાર હજાર રૂપિયા ફૂલ તીખા મરચા ટોટલ વીસ ગાહડી છે ભાઈ એકદમ મસ્ત મરચા છે હો, બાઢડા ગામના મરચા ફૂલ મસ્ત હોય ચેક કરવાની તમારે જરૂર નહીં ભાઈ ફૂલ મસ્ત મસ્ત હશે
કેટલી ગાડી છે આ? કેટલી ગાડી? ભાઈ ભાઈ ચેક કરો તો ચેક કરો તો મરચા કેવા છે.
મરચું તો તીખું થાય ને ભાઈ.
અરે ફૂલ તીખું હોય તમે એક ખાઈ લ્યો તો સુરત પોગી જાઓ અરે બાર હજાર માં એક ગાહડી બધી ગાડીના ટોટલ આપણે થાય બે લાખ ને વીસ હજાર હલો ભાઈ વર્ષા લેવા આવી જાઓ આવી જાઓ હલો હલો જલ્દી આવી જાઓ આવી જાઓ અલા ભાઈ ઓછું થોડું હોય માલ પ્રમાણે તમને તો ભાવ કહું છું
શું ભાવ છે એમ? બધી ગાડીના શું થાય? ઓછું રાખો થોડુંક ભાઈ, બે લાખ વીસ હજાર. આ મરચું એવું નથી ભાઈ, એટલું બધું.
અરે મરસું ફૂલ ના ના ભાઈ એલા બહુ સારું મરસું છે તમે એકવાર ખાઈને સાખી જોવો એકવાર
હાલો ને ભાઈ, રાખો ને, બે લાખ રાખી દો ભાઈ. આનો દળાય પછી ખવાય ને હવે ખબર પડે.
અરે ખાવ ખાવ એક અરે ફૂલ મસ્ત છે
છેલ્લે બે લાખમાં દેવા છે.
ના ના ભાઈ બે લાખ
બધી ગાડી બે લાખમાં દેવી છે.
હાલો તમે કહો છો ને તો હું રાખી દઉં બસ
અને પેમેન્ટ કઈ રીતના આપવું? કેશ કે ચેકમાં?
પેમેન્ટ અરે પેમેન્ટ તો તમારે રોકડા જ દેવા પડશે હો હા રોકડા
રોકડા. સારું, વાંધો નહીં. હાલો, આજ સાંજે રોકડા તમને પૈસા મળી જાય.
હા અને પેલા આપ તમારે છે ને પૈસા દેવાના પછી માલ ભરવાનો રેડી?
ઓકે, હારું, હાલો.